નમસ્કાર દર્શક મિત્રો, મહાસપરા ન્યૂઝ, Maa News લાઈવ આપનું સ્વાગત છે. આપની સાથે હું જામ જયપાલસિંહ જાડેજા અને મા ન્યૂઝમાં રુદ્રસિંહ જાડેજા મારી સાથે છે. અને મારી સાથે જે અત્યારે કોંગ્રેસના પાયાના પથ્થર, એટલે એમની ઓળખાણની જરૂર નથી, પણ એમનો પરિચય આપણે લેશું અને ત્યારબાદ 2024 લોકસભાની ચૂંટણીને લઈને ખાસ કરીને શું આખે આખું ફેક્ટર જોવા મળે છે રાજકોટ અને સમગ્ર ગુજરાતનું પણ થોડુંક ચિત્રણ લેશું. સૌપ્રથમ તમારો પરિચય અમારા દર્શકોને આપશો.
વશરામભાઈ સાગઠિયા, પૂર્વ વિરોધ પક્ષના નેતા, હાલ કોર્પોરેટર છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં આ લોકસભાનો સહ ઇન્ચાર્જ છું.
જી વસરામભાઈ, 2024ની ચૂંટણી 2019થી કઈ રીતે અલગ પડે છે, મારે એ જાણવું છે.
2024ની ચૂંટણી હાલ જે રીતે આ સરકારના હથગંડાઓ અજમાવી રહી છે અને 2019ની ચૂંટણીમાં પણ હથગંડા અજમાવ્યા હતા, પરંતુ એના હથગંડા જે તે સમયે કામ નહોતા આવ્યા, કારણ કે ઓલરેડી પ્રજા, આજ રાજકોટની પ્રજા એ અહીંથી ભાઈ શ્રી કુંવરજીભાઈ બાવળિયાને બહુમતી જીતાડીને મોકલ્યા હતા. આ એ જ લોકસભા છે, આ એ જ લોકો લોકસભાના અહીંના મતદારો છે કે જેણે જે તે સમયે કોંગ્રેસમાં અનેક લોકોને ચૂંટી ચૂંટીને મોકલ્યા છે. પરંતુ હાલ રાજકોટમાં અને સમગ્ર ગુજરાતમાં જે પરિસ્થિતિ અત્યારના રાજકારણીઓ સર્જી રહ્યા છે, આપ લોકો જોઈ શકો છો, વિરોધ પક્ષ મુક્ત સરકાર કરવા માગે છે. વિરોધ પક્ષ હોય તો એ ગમે તે વસ્તુ કરી શકે, કોઈ વિરોધ ન કરે. હકીકતમાં વિરોધ પક્ષ હોય તો એને ફાયદો એ થાય કે પોતાનો અરીસો લોકોને દેખાડે અને પોતાના અરીસામાં ભાજપના લોકોનો ચહેરો દેખાડે ને તો એને ખબર પડે મારો ચહેરો કેવો છે. હકીકતમાં આ લોકો એ ચહેરો જોતા ડરે છે, એટલા માટે નથી સ્વીકારતા.
ઋતુરાજ આગળનો સવાલ કરશે.
તો મારે જ હમણાં સુરતમાં જે ઘટના બની અને જે ઉમેદવારનો ફોર્મ રદ થયો હતો કોંગ્રેસના, અને હાલ જ સમાચાર મળ્યા કે એ ભાજપમાં જોઈન થઈ ગયા છે, તો આને તમે કઈ દ્રષ્ટિએ જોવો છો?
આ સરકાર, મેં આપને કહ્યું કે લોકશાહીનું હનન કરવા માગે છે, લોકશાહીનું ખૂન કરવા માગે છે. લોકોના જે પરસેવાની કમાણીના પૈસા ટેક્સ રૂપે સરકારને ચૂકવે છે, એ ખોટા માર્ગે એ લોકો વાપરી રહ્યા છે. આપ અને ગુજરાત અને ભારતની પ્રજા જોઈ રહી છે, એને આ વખતે માફ નહીં કરે.
ખાસ કરીને જે પ્રોપોગંડા ચલાવવામાં આવે છે કે બાજરામાં ડબ્બામાં રાખેલું જે તમારી સંપત્તિ હશે, દિવાલમાં લાગેલી સંપત્તિ હશે, એ કોંગ્રેસ સ્કેન કરીને જે છે એ બહાર કાઢશે. આ કોઈ સરપંચ કે તાલુકા પંચાયતના સદસ્યના શબ્દો નથી, આ શબ્દો છે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના રાજસ્થાનમાં કહેલા. તો શું કહેશો આના વિશે?
આપણા ગુજરાતના પનોતા પુત્ર છે અને ગુજરાત માટે સન્માનિત હોય એવા દેશ માટે પણ સન્માનિત થવું જોઈએ. એની જગ્યાએ જે પોતે અહંકારમાં રાશી રહ્યા છે, એનો અહંકાર ગુજરાત અને ભારતની પ્રજા આ વખતે દેખાડશે એવું લાગી રહ્યું છે.
જી.
અને જે કોંગ્રેસે મેનિફેસ્ટો જાહેર કર્યો છે એને ભાજપ સરકાર જે સાબિત કરવા માંગે, જે એમાં કોંગ્રેસ સાબિત કરવા માંગે છે એને એકદમ વિરુદ્ધ ભાજપ છાતી ઠોકીને મંચમાં હજારો લોકો સામે જે એને ખોટું કહે છે કે ન્યાયપત્રમાં આ વસ્તુ લખેલી છે, આ વસ્તુ લખેલી છે, તો કોંગ્રેસ સામે પડકાર હજી સુધી કદાચ જોવા નથી મળ્યો કે ભાજપ આ રીતે વિરોધ કરે સોશિયલ મીડિયા ઉપર નહીં, ન કે એ લોકોની કોઈ ચેનલ ઉપર. તો એના વિશે શું કહેશો તમે?
મેં આપને કહ્યું, એ વિરોધ પક્ષને સ્વીકારવા જ નથી તૈયાર, કારણ કે એને પોતાને સર્વ સત્તા જોઈએ છે. આપ અગાઉના સરમુખ અત્યારશાહીની ડિક્શનરી વાંચજો, એની પુસ્તકો વાંચજો, એમાં જે રીતે ચાલતું હતું એ જ રીતે સેમ ટુ સેમ અત્યારે ચાલી રહ્યું છે આ દેશમાં. અને આ દેશને સરમુખ અત્યારશાહી તરફ લઈ જવા માગે છે. કદાચ મારી ગણતરી મુજબ એ લોકો જો 400 પાર થાય તો આ છેલ્લું ઇલેક્શન હશે. અને ગુજરાતની પ્રજાને બે હાથ જોડી વિનંતી કરું છું, આલવાલ લોકોના હાથમાં જે આપણે સત્તા આપી છે એ સત્તા હકીકતમાં છીનવી લેવાની જરૂરિયાત છે.
સાહેબ, ખાસ કરીને શિવસેના જો જય ભવાની કહે છે તો ચૂંટણી પંચ જે છે એને નોટિસ આપે છે, પણ BJP મંચ ઉપરથી જય શ્રી રામના નારા જે છે લગાડે છે, રામ મંદિરનો મુદ્દો આવે છે, મંગળસૂત્રનો મુદ્દો આવે છે, એક ચોક્કસ સમુદાયને ટાર્ગેટ કરવામાં આવે છે, તો ચૂંટણી પંચની કામગીરી પ્રત્યે આપના શું પ્રતિભાવ છે અને આ સમગ્ર મુદ્દો કઈ રીતે જઈ શકે?
આપ તો જાણો છો કે ચૂંટણી પંચ કોનું છે. આ દેશમાં ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ આ જેવી સ્વાયત્ત સંસ્થાઓ છે. ચૂંટણી અગાઉ આપને ખબર હશે કે શેષાન વ્યક્તિ કમિશનર આવ્યા હતા, એને આખા દેશમાં કોંગ્રેસનું શાસન હોવા છતાં કોંગ્રેસની વિરુદ્ધ બંધ પોકાર્યો હતો. એવા હિંમતવાળા લોકોને આ લોકો અંદર ઘૂસવા દેતા નથી. એના ચાહિતા હોય, એના માનીતા હોય, એ લોકોને આ સીટ ઉપર બેસાડે છે અને મન ફાવ્યું કરાવી રહ્યા છે. અને ગુજરાત અને ભારતની પ્રજા પણ જોઈ રહી છે અને આગામી દિવસોમાં જવાબ પણ આપશે.
અને જે પડકાર હમણાં જોવા મળ્યા છે કે ક્ષત્રિય સમાજ તરફથી, પણ એને ગણકારવામાં નથી આવ્યા BJP તરફથી, કેમ કે જે મુદ્દો હમણાં જે છેલ્લા મહિનાથી ઉપડી આવ્યો છે, જે ભડકે ભર્યો છે આખા ગુજરાતમાં, આખા રાજસ્થાનમાં, અને લાખો રાજપૂતો ક્ષત્રિયો ભેગા થયેલા રતનપુરમાં, તો એના પછી પણ એ લોકોનો એક જ મોટો હતો કે એ ફોર્મ પાછું ખેંચી લે, પણ BJPએ કોઈ હિસાબે પગલાં નથી ભર્યા ને એ હિસાબે કાંઈ એક પહેલો પગલું એ નથી ભર્યું એ લોકોને. તો આ તમે કઈ દ્રષ્ટિએ જોવો છો કે આ લોકો શું કામ ગણકારતા નથી એક આખા આટલા મોટા સમાજને?
ભાજપને અહંકાર છે અને એનો અહંકાર ગુજરાતની પ્રજાએ જોવે છે, ભારતની પ્રજા પણ જોઈ રહી છે.
ગામડાઓમાં અમુક વિસ્તારમાં આપ જુઓ, અમુક ગામમાં બોર્ડ મૂકી દે ભાજપને પ્રવેશ બંધી છે અને એ ગામમાં જઈ શકતા નથી. અમુક ગામમાં અમુક ઉમેદવારોને રોડ ઉપર ચડાવ્યા છે પાછા વાળી વાળીને. ક્ષત્રિય સમાજ આ દેશમાં 4 વર્ણ હતા, એમાં ક્ષત્રિય સમાજ આ દેશનું રક્ષણ કરવા માટે, પોતાની પ્રજાનું, ગાયોનું રક્ષણ કરવા માટે અને પ્રજાના રક્ષણ માટે બલિદાનો આપે છે. આજની તારીખમાં ગામડાઓમાં બીજી જગ્યાએ જોવો છો તેના પાળિયા પણ પૂજાય છે. એટલા માટે એ વિશે હું વધારે વાત નહીં કરતા, પરંતુ અહંકાર ભાજપને છે એટલા માટે કોઈની વાત સાંભળવા માંગતો નથી.
શક્તિસિંહ ગોહિલ, પરેશ ધાનાણી જેવા દિગ્ગજ નેતાઓ આજે પણ છે કે આજે પક્ષ પલટું અને ખરીદ વેચાણના વાવાઝોડામાં એ અડીખમ છે. પરેશ ધાનાણીનું અહીંયા જ્યારે સિલેક્શન થયું છે, ઉમેદવારી જ્યારે કોંગ્રેસે આપી છે, શું ચિત્રણ જોવો છો? કારણ કે કોંગ્રેસમાં એક સળવળાટ અને એક કોંગ્રેસ બેઠી થતું હોય એવું એક ચિત્ર રાજકોટમાં જોવા મળે છે, કારણ કે રાજકોટનું રાજકારણ BJP તરફી વધારે હોય છે, પણ આ વખતે કંઈક અલગ માહોલ છે, શું કહેશો?
અમને એક સારા, પ્રતિષ્ઠિત અને નીડર અને યુવાન હોય એવા ઉમેદવાર મળ્યા છે અને અમે રાજકોટથી અહીંથી 250 લોકો એની માંગણી કરવા ગયા હતા, એને રિક્વેસ્ટ કરવા ગયા હતા, ત્યારે અમને ઉમેદવાર મળ્યા છે. ઉમેદવારે હા પાડી છે અને એ હા પાડવાનું કારણ પણ અમે આપ્યું છે. અને એ કારણ સમજી કે આ દીકરીઓ ઉપર, આ દેશની દીકરીઓ જે ગમે તે સમાજની હોય, ક્ષત્રિય સમાજની હોય કે ગમે સમાજની હોય, કોઈ પણ દીકરી વિશે ખરાબ બોલ્યો અને ખરાબનો જવાબ આપવા માટે અમારે આપની જરૂર છે. પોતાની દીકરીને લગ્ન કરવાના હોવાને કારણે એમને ચૂંટણીમાં ના પાડી હતી, પરંતુ આ દેશની દીકરીઓનો સવાલ આવ્યો છે એટલે એ વ્યક્તિ ચૂંટણી લડવા માટે સંમત થયા છે. એનો રાજકોટની પ્રજા આભાર માને છે અને આને મુંહતોડ જવાબ આપે એવો એક વ્યક્તિ હતા અને પરેશભાઈ ધાનાણી છે. પરેશભાઈ ધાનાણીને આપ જુઓ છો, દરેક કાલે મારા જ વોર્ડમાં 632 બાઇકો સાથે એની રેલી કાઢી હતી. આવી જંગી એક જ વોર્ડમાંથી જો આટલી રેલી નીકળતી હોય, રાજકોટની પરિસ્થિતિ શું હશે આપ સમજો છો.
અને જે આગામી ચૂંટણી છે એના રિઝલ્ટમાં તમે ભાજપની જે સીટનો ગ્રાફ છે એ તમે ચડતો જોશો કે એમાં જરાક ઘટાડો જોવા મળશે?
ચડવાનો સવાલ નથી આવતો. એને 26 26 ગઈ વખતે લીધી હતી, આપણે બધાએ સ્વીકાર્યું છે. ગુજરાતની પ્રજાએ મુખ્યમંત્રી ઓલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માથે મોર મારી હતી. હવે નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં શું કર્યું છે એ પણ ગુજરાતની પ્રજા જાણી ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રીને રાતોરાત આખી ટીમને કેમ બદલવા આવી એ પણ ગુજરાતની પ્રજા જાણે છે. નવી ટીમ આવીને મુખ્યમંત્રી શું કર્યું છે એ પણ જાણે છે. અને આજ સુધીમાં ગુજરાતની પ્રજા ગુજરાતના મિનિસ્ટરોને કોઈને ઓળખતી હોય, એક બેને ઓળખતી હોય એવું નામ આપે તો પણ અમે રાજીનામું આપવા તૈયાર છીએ, કારણ કે આ દેશમાં ફક્ત અને ફક્ત એક અથું શાસન ચાલી રહ્યું છે. સરમુખત્યારશાહી તરફ આ દેશ જઈ રહ્યો છે, જઈ રહ્યો છે, જઈ રહ્યો છે. અને આ દેશમાં બંધારણ બદલવા માટે 400 પારની વાતો કરે છે. જો બંધારણ બદલશે તો લોકશાહી ખતમ થઈ જશે, લોકશાહી ખતમ થઈ જાય છે તો આ સરમુખત્યારશાહી આ દેશમાં ઠોકી બેસાડશે.
વિરામ તરફ જઈએ. ખાસ કરીને પરેશ ધાનાણીએ વિડીયોમાં કીધું કે બે વઢિયારે હું લઈ આવ્યો હતો અને એક વઢિયારો ઠેકી ગયો. હવે થાય એવું છે કે કોંગ્રેસને લોકો વોટ આપે છે, કોંગ્રેસ ઉપર વિશ્વાસ મૂકે છે, પણ જે વઢિયારા હોય છે, જે હિંમતવાન હોય છે, બોલવાવાળા હોય છે, એમને દબાવી દેવામાં આવે છે યા તો ખરીદ વેચાણમાં જે છે એ પક્ષ પલટો કરવામાં આવે છે. લોકોને ભય આજે પણ છે. ધાનાણી સાહેબ સાથે એવું થઈ શકે છે?
જો હું આપને વાત કરું, બબે મુખ્યમંત્રીઓ હજી કોઈ કેસ સાબિત નથી થતા, તેમ છતાં જેલમાં રાખતા હોય તો નાના લોકોને, ધારાસભ્યો હોય, તાલુકા પંચાયતના પ્રમુખ હોય, જિલ્લા પંચાયતના પ્રમુખો હોય, સભ્યો હોય કે આમ નાગરિક હોય, એન can પ્રકાર જો એવી ડરામણી આપે છે. રાજકોટમાં પણ ઘણાને આપી છે અને એમાં ઘણા લોકો મરદથી જામીન સામે બે પડ્યા છે અને અમુક લોકોને પોતાની કોઈ અથવા જેલમાં જવાની બીક હોય અથવા પોતાના પરિવારને સાચવવાની જેને ચિંતા હોય, ઘણી લોકો આવી છે. એ લોકો હકીકતમાં એના ત્રાસથી, એના ડરથી, ભયથી, ઇન્કમ ટેક્સ, ઈડી, સીબીઆઈ બધાના ત્રાસથી અમુક લોકો જાય છે. એ જાય છે એના માટે હું કોઈ વધારે વાત નહીં કરું, પરંતુ એ પોતાના મતદાર ભાઈઓનો, બહેનોનો આપને કહું કે એની ઉપર વિશ્વાસઘાત કરીને જાય છે. અને આ અગાઉ પણ નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાંથી જે 15 જેટલા લોકોને ખરીદ વેચાણ સંઘ બનાવ્યો હતો, એમાંથી બે જ વ્યક્તિઓ જીત્યા હતા, બાકીના બધા જ હારી ગયા છે. એટલે ગુજરાતની સાણી પ્રજા જાણે છે, એને શું સ્થાન આપવું.
અને જેમ આખા ભારતમાં માહોલ જોઈને ખબર તો પડે જ છે કે આ પાર્ટીનો મેન મોટો, તો તમારા હિસાબથી પાર્ટીનો મેન ઉદ્દેશ્ય છે શું?
પાર્ટીનો મેન ઉદ્દેશ મેં આપને કહ્યું એમ સરમુખત્યારશાહી લાવી અને આ દેશમાં હવેના પછીના તમને કહી દઉં, કદાચ જીતશે નહીં, પણ જો જીતે તો આ ગુજરાતના પનોતા પુત્ર ભારતના પ્રજાને એમ કહે છે, ભાઈઓ બહેનો, તમારે આ વચેટિયાને જો કાઢવા હું પૈસા મોકલું છું ગુજરાતમાં, પણ તમારી સુધી પહોંચતા નથી, બીજા જે રાજ્યમાં મોકલું તમારી સુધી પહોંચતા નથી. પણ હવે જો તમારે ડાયરેક્ટ પૈસા જોતા હોય તો મને એકને જ સામું જોવો અને બાકી બધાને ભૂલી જાઓ. અને આ દેશમાં લોકશાહી ખતમ થઈ જાય છે એનો ડર છે. હકીકતમાં પ્રજાએ જાગવાની જરૂર છે.
અંતિમ પ્રશ્ન, નરેન્દ્રભાઈ મોદીનું જ્યારે પણ સભા હોય છે ત્યારે એનું ફેકલ્ટી જે છે એ બદલી જતો હોય છે વિસ્તારમાં. સૌરાષ્ટ્રમાં પણ એકાદ બે સભાનું સંભળાઈ રહ્યું છે, તો શું લાગે છે કે ભાજપ તરફી માહોલ બનશે કે પછી જે અત્યારે કોંગ્રેસનો જે અત્યારે મજબૂત પગ થયો છે એ વધુ મજબૂત થશે?
ભાજપ માહોલ બનાવવા ખૂબ ટ્રાય કરે છે. 500-500 રૂપિયા લોકોને, ગરીબ માણસોને, પછાત વર્ગના લોકો મફતિયાપરામાં રહેતા હોય એને આપવામાં આવે છે. આંગણવાડીની બહેનોને જે બાળકો ભણતા હોય એના મા બાપને લઈને આવવાની જવાબદારી આપે છે, એને પણ પૈસા આપે છે. સફાઈ કર્મચારીઓ જે હકીકતમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ હાલે એ બધા જ સફાઈ કર્મચારીઓને ધરાહાર દબાણ કરી, કોર્પોરેશનમાં એની સત્તા હોય એટલે એ લોકોને દબાણ કરી અને ત્યાં લઈ જવામાં આવે છે. આવી રીતે માણસો ભેગા કરે છે. હકીકતમાં પોતાની અંદરથી લાગણીથી ભેગા ભેગા થાય એવો 1-2 ટકો, 5% હશે. જ્યારે કોંગ્રેસમાં પાસે તો આપ પણ જાણો છો, એ ખાતું પણ સરકારે સીલ કરી દીધું, કોંગ્રેસ પાસે પૈસા પણ નથી. અગાઉમાં પણ કોંગ્રેસે પોતાની લાગણી અને જે લોકો જોડાય એ લોકો જ આવે છે, સ્વેચ્છાએ આવે છે, એ આપ બધા જોવો છો.
જ્યારે વાત કરી તો એક પ્રશ્ન ફરી પાછો એક આવે છે કે લોકોને જબરજસ્તી ભેગા કરવામાં, તો અમદાવાદની એક ખાનગી યુનિવર્સિટી જે છે એના વિદ્યાર્થીઓને જબરજસ્તી સભામાં લઈ જતા હતા અને વિડીયો પણ વાયરલ થયો છે. તો શું કહેશો કે આજે બધા લોકો આવે છે એ ભાડુઆત છે, પૈસાથી છે કે પછી જબરજસ્તી લઈ આવવામાં આવે?
જો યુનિવર્સિટીના કોલેજના હોસ્ટેલમાંથી છોકરાને ન લાવે તો પ્રજા થતી નથી, અને જો ન લઈ જાય તો જે તે સંચાલકો ઉપર આપ તો જાણો છો ગ્રાન્ટેબલ હોય તો ગ્રાન્ટ બંધ કરી દેવામાં આવે છે. કોકે ક્યાંક નાનું મોટું સાચું ખોટું કર્યું હોય એના દબાણથી પણ એને જવું પડે છે. અને એના માટે અને અમુક સંસ્થાઓ જે ભાજપની હોય એના તો ફરજિયાત દબાણ કરી લઈ જવામાં આવે છે, બાકી સ્વેચ્છાએ કોઈ લોકો જતા નથી. ગઈકાલે અમારે પરેશભાઈ વિદ્યાર્થીઓને સંબોધવાના હતા, એના માટે આપ જો અને આપને ન ખબર હોય તો આપણે ગુજરાત રાજકોટના પ્રેસ રિપોર્ટરને પણ પૂછો કે જે છોકરાઓ ખુલ્લીને જેની સામે વાત કરતા હતા એવો એક જ વ્યક્તિ અત્યારે ગુજરાતમાં અને ખાસ કરીને અમને રાજકોટ મળ્યો છે, એના માટે અમને ગૌરવ છે. અને એને વિધાનસભામાં પણ એની કામગીરી જોઈ છે, એનો પણ અમને ગૌરવ છે. વિરોધ પક્ષના નેતા તરીકે જે કામગીરી કરી છે સરાહનીય છે, આપને પણ ખબર છે. એના ભાઈ હોસ્પિટલમાં હોવા છતાં જે વ્યક્તિ લેબોરેટરી ચાલુ કરવા માટે અમરેલીમાં સામે બેસી જતા હોય કલેક્ટરને, એવો વ્યક્તિ કોઈ હોય તો એ પરેશભાઈ ધાનાણી છે.
તો મિત્રો જોયું, અત્યારે આખું ચિત્રણ છે. 7 તારીખે તમને તમારો મળેલો અધિકાર જે છે એને નિભાવવાનો છે, કારણ કે ઓછું મતદાન એ 5 વર્ષ માટે તમને જોખમી સાબિત થતું હોય છે. ત્યારે વધુને વધુ મતદાન કરીએ અને દરેક વ્યક્તિ આ એક લોકશાહીનું પર્વ છે એમ સમજીને આ પર્વને ઉજવવાનું છે, અન્યથા 5 વર્ષ અફસોસનો સમય પણ આવી શકે છે. તો મતદાન જે છે એ અવશ્ય કરો, વધુને વધુ મતદાન કરો. અને હાલ આ રાજકોટનું ચિત્રણ છે, ગુજરાતનું ચિત્રણ છે. બાકી આપ સૌ સમજદાર છો કે કઈ તરફ જે છે એ વિકાસ જઈ રહ્યો છે.